સુરત સહિત સમગ્ર રાજ્યમાં વ્યાજખોરો સામે આખરી કાર્યવાહી થતી હોવા છતાં લોકો વ્યાજખોરોના ચુંગાલમાં સતત ફસાવી રહ્યા છે ત્યારે સુરત પોલીસ દ્વારા વ્યાજખોરોની દુષણ સામે સંવાદ શરૂ કરવામાં આવ્યો છે ત્યારે જાગીરપુરા વિસ્તારમાં પોલીસ દ્વારા યોજાયેલા કાર્યક્રમમાં પોલીસ કમિશનર વ્યાજખોરોની સામે લાલાક કરીને કહ્યું કે ફરિયાદીઓ કોઈ ડર રાખ્યા વગર પોલીસનો સંપર્ક કરી શકે છે મારી પાસે સીધા પણ આવી શકે છે તમને ન્યાય આપવામાં પોલીસ મદદ કરશે વ્યાજખોરોને વધી રહેલા ઉપદ્રવોની સામે સુરત પોલીસ કમિશન ગહાલતના અભિયાન હાથ ધર્યું છે વ્યાજખોરોના સામેના અભિયાનમાં સુરતની પોલીસ કાર્યરત થઈ છે ત્યારે જાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ સહિત પીઆઈ ડીજી રબારી અને તેમની ટીમ વ્યાજખોરોના વિરુદ્ધ લોકો સવારનું સફળ આયોજન કર્યું હતું વ્યાજખોરો વિરુદ્ધ સતર્કતા અભિયાનમાં પોલીસ કમિશનર દ્વારા ભોગ બનેલા લોકોને આગળ આવવા અપીલ કરી હતી ટકાવારી વસુલનાર કાયદો પાઠ ભણાવશે સુરત શહેર પોલીસ તમારી સાથેના સુરતોને કરવા માટે જાંગીરપુરા ખાતે લોકસભા ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ આયોજન કરવામાં આવ્યું હતું ત્યાં પોલીસ કમિશનરે કહ્યું કે લોકોના અમને સાથ જોઈએ છે અમે લોકોની સાથે છીએ ઉચ્ચા વ્યાજના ચક્રમાં ફસાયેલા લોકોને અમે મદદ કરીશું સરાફી વ્યાજ આપવું જોઈએ વધારે ટકાવારી વસૂલનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે ઝોન ફાઇવના જો પોલીસ સ્ટેશન આવે છે એના જહાંગીરપુરામાં આ વ્યાજખોરોના વિરુદ્ધમાં જોઈએ એક લોક દ્વારબારના આયોજન કરવામાં આવેલા છે જેમાં ઘણા બધા લગભગ ચારસો જેટલા વ્યક્તિઓ આ લોક લોકસંવાદના કાર્યક્રમમાં ભાગ લીધા અને અમારી પાસે ત્રણ બી ત્રણ અત્યાર સુધી જે ફરિયાદો પણ આવી છે વ્યાજખોરોના વિરુદ્ધમાં અને આ જો અત્યારે અમે લોકો સ્ટાર્ટિંગ કરી જોઈએ તો લોકોને બી થોડા જનલિત થાય છે કે જાહેર નથી આવવા માંગતા એના માટે અમે અપીલ કરી છે કે અલગથી બી અમે લોકો મળીશું જેથી જોઈએ કે આ લોકો આપણને અલગથી જોઈએ આપણને ફરિયાદ આપે અને એવા વ્યાજખોરોને અમે લોકો ગુના દાખલ કરીને સીધા પણ કરીશું અને જરૂર પડશે તો પાસાને બી કાર્યવાહી કરીશ તો આપને થકી બધા લોકોને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આપ એવા કોઈ ખાવાલા લપંગાઓ જો વ્યાજના વ્યાજખોરી કરતા હોય ચાહે પાનના લારી ગલ્લાવાળા હોય ચાહે આપના જો શાકભાજીવાળા નાના વેપારી હોય એના ફસાતા હોય એમાં રિક્ષાવાળા હોય જો બી નાના મોટા વેપારીઓ વગર આ લોકોને જંગુલમાં હોય તો આપ પોલીસ પાસે જાઓ અમારે પાસે આવો જોઈએ અને હંડ્રેડ આપને આપના પૂરા કામ થશે જોઈએ અને આપ જે રીતે છસો આ રીતે ગુપ્તતા પણ રાખવામાં આવશે આપને એવું લાગશે તો ઇન્ફોર્મેશનના અને બધાને અમારે લોકોને બી રિક્વેસ્ટ છે કે એવા કોઈ હોય તો ઇન્ફોર્મેશન બી અમે આપો અમે ગુપ્ત રાખીશું સાથ આજ લોક દરબારનું બીજી બીજું અમે લોકો વાતો કરી કે કોઈ નાર્કોટિક્સ બારેમાં કે કોઈ ડ્રગ્સ વગેરેના સેવન નહીં થાય અને સાથો સાથ જો ઇન્ફોર્મેશન આપણને પબ્લિકે પહોંચતા કરે જોઈએ કોઈ ક્રિમિનલ એલિમેન્ટ છે એના બાર જોઈએ અને સાથોસાથ જો બેન્ક્સ જો લોન મેળા તરીકે કે જે એના આગળ કોઈ લોન જોઈએ નાના મોટા આ વ્યાજ ખરો છે બચવા માટે તો બેન્કો કેવી રીતે લોન લઈ શકે અહીંયા બી સુરત સિટીમાં આપણા બેન્કના લોન મેળાઓને ખૂબ સરસ આયોજન સક્સેસફુલ કરવામાં આવેલા એની બધી સમજ પાડવામાં આવી અને આવનાર દિવસો પર જો એવા સમય છે તહેવારોનો સમય છે ખૂબ લોકો સંપીને રહે અને એકબીજા સાથે મળીને એ પણ બધાને સૂચના આપવામાં આવી તો અમારા ઝોન ફાઇવના બધા અધિકારીઓ સેક્ટર વગેરે બધા હાજર છે તો અમે જો અત્યારે ત્રણ કમ્પ્લેન મળી છે એના ઉપર અમે કાર્યવાહી સ્ટાર્ટ કરીએ છીએ અને આવનાર દિવસોમાં શહેરના જુદા જુદા વિસ્તારોમાં એક એક એના લોક દરબાર જેમાં વ્યાજખોરોને વિરુદ્ધમાં લોક દરબારને આયોજન કરવામાં આવી રહેલ છે જો આ બધાને સમય સમયાંતરે અમે જાણ કરતા રહીએ છીએ આપશે વેચનારના એના ઉપર જો જે રીતે આપ જોઈ શકો છો કે સુરત શહેર પોલીસ ચાહે ક્રાઇમ બ્રાન્ચ હોય સોજી હોય સ્થાનિક પોલીસ હોય બધા લોકો તૂટી પડી છે આ લોકો આવનાર સમય બહુ ખરાબ રહેશે જોએ જેથી જેટલા બી ડ્રગ પેડલર છે જો બેચવાલા બધા લોકોની લિસ્ટ અમારી પાસે આવી ગયા અને આ લોકોનો જે ગેર આ પ્રકારના કમાઈથી જો કોઈ પ્રોપર્ટી વસાયેલી હશે એ જો બી કરતી એના ઉપર બી અમે લોકો જો અલગ અલગ જો કાયદાની જોગવાઈ પ્રમાણે જો આ એના બી સીઝર થશે અને આગે જો બી રહેશે ઇલીગલ રહેશે તો એના ઉપર બી અમે લોકો કાર્યવાહી કરવાના છીએ